અમદાવાદના LD એન્જિનિયરિંગ કોલેજમાં બીએ કેમિકલ એન્જિનિયરિંગમાં ફોર્થ સેમમાં અભ્યાસ કરતો એક વિદ્યાર્થી કે જે અચાનકથી જ કાલથી કોલેજની હોસ્ટેલ પ્રિમાઇસીસમાં દેખાવાનું બંધ થઈ ગયો અને આજે સવારે ખબર પડી કે તેણે પોતાની જ રૂમમાં આત્મહત્યા કરી છે. હવે હત્યા છે કે આત્મહત્યા તે પોલીસ તપાસનો વિષય બન્યો છે, પરંતુ LD એન્જિનિયરિંગ કોલેજના બીએ કેમિકલ એન્જિનિયરિંગમાં સેમ ફોરમાં અભ્યાસ કરતા આ યુવકની ડેડ બોડી સામે આવી છે અને જેને લઈને અત્યારે પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ચૂકી છે. LD એન્જિનિયરિંગ કોલેજ ખાતે અત્યારે પહોંચ્યા છીએ અને આપણે બતાવીએ કયા પ્રકારનું પોલીસ ખાસ કરીને અહીંયા પહોંચી છે. આપણે બતાવીએ દ્રશ્ય કે આજે ગઈકાલ રાતથી જ આજે વિદ્યાર્થી હતો તે દેખાવાનું બંધ થઈ ગયો. સમગ્ર લોકોને હોસ્ટેલના તમામ પ્રિમાઇસીસમાં તે ન દેખાયો ત્યારે આજ વહેલી સવારે જ સાથી મિત્રોને ખબર પડી કે એ જે વિદ્યાર્થી છે તે વિદ્યાર્થી ક્યાંક ને ક્યાંક તેની આત્મહત્યા કરેલી ડેડ બોડી મળી આવી તેના જ રૂમમાંથી, પરંતુ હત્યા છે કે આત્મહત્યા તે પોલીસ તપાસનો વિષય બન્યો છે. અને વિદ્યાર્થી અત્યારે આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. શું કહેવા માંગશો? ખાસ કરીને થોડુંક આગળ આપણે વાત કરીએ, શું કહેવા માંગશો ખાસ કરીને કેવી રીતે આ ઘટના બની, શું હતી આ ઘટના?
એટલે કાંઈ નહોતું, એક્ઝામમાં જ્યારે એના ભેગું થયું હતું ને ત્યારથી આમ એના એ વાત એના મનમાં હતી ને આમ ડિપ્રેશન ટાઈપમાં હતો એ માણસ. કાલે મારા ભેગો જોડે જમ્યો હતો ને પછી એના મમ્મીનો ફોન આવ્યો, એની બહાર વહેલો ગયો હતો. એનો મને કોલ આવ્યો કે મારો ભાઈબંધ આવ્યો છે, હું એના જોડે જાઉં છું બહાર, હું આવતો રહીશ. તો એ નોર્મલી જતો હોય છે ને આમ આવતો હોય ક્યારેક લેટ. એક બે મને એમ કે આવતી જશે. પછી મેં એને કોલ કર્યો, એને ફોન ના ઉપાડ્યો. મેં કીધું આવશે લેટ. પણ પછી સવારે હું સૂતો હતો ને મારામાં કોલ આવ્યો કે અહીંયા છે, તો હું ભાઈ દોડીને અહીંયા કને આવ્યો જોવા માટે કે કોણ છે. જોયું પછી મને ખબર પડી કે આ બધું છે.
શું શું રૂમમાં જોયું અને ખાસ કરીને શું વિદ્યાર્થીનું નામ હતું, કયામાં અભ્યાસ કરતો હતો
એટલે રૂમમાં તો મેં નહોતું જોયું, મારા મિત્રએ જોયું હતું, પણ એને કન- એ જે મારા જોડે જ રહેતો હતો એને કન્ફર્મ કરી દીધું કે ઉર્વિન છે ને એવું હતું.
અને અભ્યાસ એ વિદ્યાર્થીનું શું નામ હતું, એ ક્યાંનો હતો અને અભ્યાસ શું કરતો હતો?
એમનો ઉર્વિન હતો, એ માંડવીનો હતો, કચ્છનો, ને એ મારા જોડે મારો ક્લાસમેટ હતો કેમિકલ એન્જિનિયરિંગનો ફોર્થ સેમમાં.
શું કહેશો, ખૂબ જ દુઃખની ઘટના છે, કારણ કે આપણી વચ્ચેનો એક વિદ્યાર્થી જે હતો જે એણે હવે હત્યા કરી છે કે એની આત્મહત્યા, આ પોલીસ તપાસનો વિષય બન્યો છે. ખાસ કરીને પોલીસ અહીંયા પહોંચી છે, શું કહેશો?
તો હવે પોલીસની ખબર કે બધી રિપોર્ટ પૂરી કરે પછી બહાર આવે. આપણે તો અત્યારે એટલું કહી શકીએ કે આટલા ટાઈમથી એ ડિપ્રેશનમાં હતો તો આ બધું થઈ શકે, સંભાવના દઈ શકે.
ચોક્કસથી ડિપ્રેશનમાં હોય તેવું ક્યાંક ને ક્યાંક અહીંયા ચર્ચાઓ ચાલી રહી છે, પરંતુ ચોક્કસનો વિષય છે કે પોલીસ તપાસનો વિષય બન્યો છે અમદાવાદના LD એન્જિનિયરિંગ કોલેજની આ ઘટના કે જ્યાં બીએ કેમિકલ એન્જિનિયરિંગમાં અભ્યાસ કરતો હતો ફોર્થ સેમમાં અને કચ્છ માંડવીનો રહેવાસી હતો આ વિદ્યાર્થી. અને ખાસ કરીને આ વિદ્યાર્થીની આજે વહેલી સવારે તેના જ રૂમમાં આત્મહત્યા કરેલી હાલતમાં ડેડ બોડી મળી આવી. હવે પોલીસ તપાસનો વિષય બન્યો છે કે તે હત્યા છે કે આત્મહત્યા, અને અત્યારે પોલીસ પણ ખાસ કરીને ઘટના સ્થળે પહોંચી ચૂકી છે, પોલીસ તપાસ કરી રહી છે અને હવે પોલીસ તપાસનો વિષય બન્યો છે કે આત્મહત્યા છે કે હત્યા. આત્મહત્યા છે તો કયા કારણોસર તે વિદ્યાર્થીએ આત્મહત્યા કરી છે અને આ તમામને લઈને અત્યારે પોલીસ તપાસ કરી રહી છે અને અમદાવાદ LD એન્જિનિયરિંગ ખાતેની એક આ ઘટના સામે આવી છે. કેમેરા પર્સન જયદીપ સાથે પ્રેમ ચૌબે, Today Gujarat ન્યૂઝ, અમદાવાદ.